ભરૂચમાં કલેકટર કચેરી ખાતે ઉપવાસ પર બેઠેલા સામાજિક આગેવાનને પોલીસે ડિટેન કરતા ચકચાર. ભરૂચથી વડોદરા તરફ જતા માર્ગ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. પુલોનું સમારકામ જરૂરી બન્યું છે, જેને લઈ ભરૂચના આગેવાન સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને સંબોધીને એક પત્ર લખ્યો હતો, જેમાં ભરૂચથી વડોદરાનો રસ્તો તેમજ પુલોનું સમારકામ 15 દિવસમાં કરી આપવા રજૂઆત કરી હતી. જો 15 દિવસમાં સમારકામ નહીં થાય તો જળ અને અન્નનો ત્યાગ કરવાની ચીમકી આપી હતી. તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરાતા શુક્રવારે તેઓ કલેક્ટર કચેરી બહાર પ્રતિક ઉપવાસ પર બેઠા હતા. શાંતિપૂર્ણ રીતે જળ અને અન્નનો ત્યાગ કરી ધરણા કરતા સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટને ધરણાની પરવાનગી નહીં હોવાની ભરૂચ એ ડિવિઝન પોલીસે ડિટેન કર્યા હતા. હવે જોવું એ રહ્યું કે તંત્ર આવનારા દિવસોમાં ભરૂચથી વડોદરા તરફ જતા માર્ગનું સમારકામ કરશે કે પછી ફરી એકવાર સામાજિક કાર્યકર દ્વારા જળ અને અન્નનો ત્યાગ કરવો પડશે, તેવી અનેક પ્રકારની ચર્ચાઓ પંથકમાં ભારે જોર પકડ્યું છે.
જય ભારત. સાથે જણાવવાનું કે હું નિકુંજ ભટ્ટ, મેં અગાઉ 15 દિવસ પહેલાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તંત્ર સામે વડોદરાથી ભરૂચના રોડ બાબતે લેટર લખ્યો હતો અને આ લેટર સંદર્ભે 15 દિવસનું અલ્ટિમેટમ પૂરું થઈ ગયેલ છે. 15 દિવસનું અલ્ટિમેટમ જેવું પૂરું થતાં મેં મારી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ કલેક્ટરશ્રી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપવાસ પર ઉતરી રહ્યો હતો, પરંતુ ત્યાં જ 10થી 15 મિનિટ કે અડધો કલાકની અંદર જ મને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી ડિટેન કરેલ છે.